સમાચાર નર્મદાથી કે જ્યાં દેડિયાપાડા સાગબારા માટે જનહિતના પ્રશ્નો પર આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી છે. દેડિયાપાડા અને સાગબારાના હાઈવે અને રસ્તાઓનું તાત્કાલિક સમારકામ જરૂરી તેવું ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું. આંગણવાડીના મકાન અને કર્મચારીઓના પ્રશ્નો મુદ્દે ચૈતર વસાવાની અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. અનેક માંગણીઓને લઈને અધિકારીઓ સાથે આપના ધારાસભ્ય ચૈતર વસાવાની બેઠક યોજાઈ.
અને સાગબારા તાલુકા સંકલનની બેઠકમાં હાજર રહીને ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને લગતા લોકહિતના અનેક પ્રશ્નો બાબતે અધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કરીને એને તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એ વાત આજે થઈ છે. જેમાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, જિલ્લા પંચાયતના હાઈવે, જ્યાં પણ એમાં રિપેરિંગ કરવા જેવી બાબત હોય ત્યાં રિપેરિંગ કરવામાં આવે. ઘણી જગ્યાએ આંગણવાડીના મકાનો નથી, એ આંગણવાડીના મકાનો તાકીદે બનાવવામાં આવે. શાળાઓના મકાનો નથી, એ તાકીદે બનાવવામાં આવે. આયુષ્માન ભારતના જે સબ હેલ્થ સેન્ટરો છે એમાં પણ કેટલાક કર્મચારીઓ સમયે હાજર નથી રહેતા, ત્યારે લોકોને અગવડતા પડે છે, એ પણ સમયે હાજર એવી અમે તાકીદ કરી છે. સાથે સાથે જે વન અધિકાર અધિનિયમ અંતર્ગત જેમને સનતો મળી છે, કેટલાકના દાવા પેન્ડિંગ છે, એમની પણ એક ચકાસણી કરીને, સર્વે કરીને એનું નિરાકરણ લાવવામાં આવે. એવી તમામ બાબતો, સ્વચ્છતા હોય, પોષણ હોય, કુપોષણ હોય, શિક્ષણ હોય, સિંચાઈ હોય, વીજળીને લઈને, ખાસ તો વીજળીને લઈને પણ અમારે ચર્ચાઓ થઈ છે. તમામ બાબતો એ અધિકારીઓએ હકારાત્મક જવાબો આપ્યા છે અને જે પણ મેં પ્રશ્ન રજૂઆતો કરી છે, તમામ શાખાના અધિકારીઓ હાજર રહીને તેનું તાકીદે નિરાકરણ આવે એ બાબતે એમણે અમને કીધું છે. અને બીજું કે આંગણવાડી વર્કરોને બીએલઓમાં ઓર્ડરો મળ્યા છે તો એ બીએલઓની કામગીરી અટકાવવામાં આવે. આંગણવાડી બાળકોને બીએલઓની કામગીરી આપવામાં આવશે તો નાના બાળકોને સાચવશે કોણ? એ જ પ્રકારે શિક્ષકોની ઘટ છે, છતાં શિક્ષકોને બીએલઓની કામગીરી કરાવવામાં આવે છે, એ બાબતે પણ મેં એમને ધ્યાન દોર્યું છે. સાથે સાથે મોવીથી ડેડિયાપાડા આવતા રોડમાં જે વચ્ચે પુલ તૂટ્યું છે એમાં સરકાર અને અધિકારીઓની બેદરકારી છતી થાય છે, એ પણ તાકીદે ચાલુ કરવામાં આવે. તમામ બાબતોને લઈને અમારી આજની સંકલનમાં ચર્ચા થઈ છે.